ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું આજના મારા એક નવા ફ્રેશ વ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે 9 વાગે. અને જો દેવાંશભાઈ, હાય. ક્યાં જવાનું? ક્યાં જવાનું? ચોકણ ઈ જો દુકાને ભાઈ જોડે જવું તો શું લેવું? શું લીધું બતાવજો મને. એ લેવું. અમે દેવાંશભાઈને કોકના કોક રમકડા એ રમે જતા હોય અને આવો દુકાન જવા નીકળી ગયા. આજે પાછો બધી જ વસ્તુ ગોઠવી દક્ષુભાઈ ગઈ જાય. હાય.
હાય હાય.
વસ્તુ ભરાઈ છે.
જો દેવાંશ, હાય કર.
એવું હાય કર. નહીં.
ના, ચમ નહીં?
ના પાડી.
શરમ આવો.
આ દુકાને જઈએ.
ધંધો આગળ નહીં
ચલો, દુકાને જઈને જોઈએ. જો પેલી રિક્ષા પાસે શું લખીએ દુકાન.
બાય બાય કર દો રિક્ષાનો હવે.
ટાટા કરે. ટાટા. પૌવા, ઇડલી સંભાર, પૌવા. દુકાને જાય જો જેટલો બધો જીવડા.
જો આ તમારે એરિયા જોયેલો હોય તો કોમેન્ટ કરો, આ કયો એરિયા છે?
બધા કોમેન્ટ કરજો.
ફટાફટ કોમેન્ટ કર દો.
અને જો ચલો મસ્ત મસ્ત જીવડા હે ને, ચણા દોણા ખાવા. ચલો, આપણે તો આપણે દુકાને જવા નીકળી જઈએ. જો આગળ બેસવાની જગ્યા પર જ જમીને વટજગ મૂકી દીધો. નહીં જમીન?
જગ્યા જ નહીં.
જગ્યા નહીં.
મોટી ગાડી લાવી.
જો જો પગ મૂકવાની જગ્યા નહીં બોલી.
Pickup truck.
હા, મેરા.
પિકઅપ ટ્રક પેલી આવે ને ટોયોટાની.
ઓ હાઇલક્સ.
હાઇલક્સ.
45 લાખ રૂપિયા.
ચાર ચાર જણ બેહવાનું, પાછો માલ ભરો.
ચલો, આપણે તો આપણે દુકાને
પાછા જ બનાવી દઈએ આખું હાઇલેક્સમાં, જો કેવું.
શું ખાવો લે?
તાની સ્પેશિયલ સેન્ડવિચ.
સેન્ડવિચ.
જામ સેન્ડવિચ.
હા, બતાવો તો ખરા, એકલા એકલા ખાઓ. આ સિંગ ખાધે રાખો જલસા. હજુ દુકાને તો ઘરાકી ચાલુ થઈ ગઈ આપણે તો. હજુ વાતાવરણ તો તડકો કર્યો. દેવાંશ જ્યાં લે પપ્પા જોડે. મને નહીં ખાવે, તમે ખાઓ. તમને ભાવન ખાધે રાખો. મન પપ્પાને બે જણા નીકળી જાય. દેવાંશ.
હા બેટો, હા, ઓ જો આપણો ઘૂઘરા બનાવવાનું આપણો ઓર્ડર છે, એ પ્રમાણે આપણે ઘૂઘરા બનાવી દઈએ. જો આપણો ઘૂઘરા રેડી થઈ ગયો. ઓર્ડર. જો આપણો ઘૂઘરો રેડી થઈ ગયો, આપણે તરી દઈએ મસ્ત તેલમાં. તેલ ગરમ જ છે, તરી જશે.
તો હું એ લેતો જ નહીં લા. અમદાવાદમાં ઓનેસ્ટલી તમારી જોડે ચાલુ કર્યું મેં લેવા.
જો ચો મસ્ત ઘૂઘરો ફૂલવા માંડ્યો.
એટલા માટે, બાકી કોઈ જરૂરત નહીં. હવે એ લોકોમાં જ દમ નહીં.
જો આ સાંજના ખાવામાં વઘારેલી ખીચડી, કઢી,
જોરથી બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. તો ગાઈસ, આજે ખાવામાં છે પરોઠા, ખીચડી, ચટણી ને બે જાતની ખીચડી ને સાથે ગરમા ગરમ ખાટી કઢી,
આ ખાટી કઢી,
ડુંગળીની ચટણી,
આ વઘારેલી ખીચડી, આ સાદી ખીચડી. રોટલી કરો. દેવું.
આય કોણ ખાઈ?
એ દેવું, હાય.
હાય કરી બહાર.
ચીચી. જો મમ્મા ભાઈ બે જણા મસ્તી કરે છે.
આવું બધું ખાવાનું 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 હવાના.
દેવાંશ પડીકું ખાય છે.
તે નવી વાવા પહેરી આજે.
કુકુરિયો.
કુકુયા ના ખવાય હવામાં.
દેવાંશ, હાય. તો ગાડી કરવી.
હાય કે હાય.
હાય કેજે. નહીં કેવું. અંદર નહીં શું થયું?
મૂડ હતો.
અંતર નહીં શું થયું? હા, આવું થયું? કોને કરી? હા દેવાંશ, આવું કોને કર્યું? ટૂચુએ કર્યું?
એ દરેકમાં મારું નામ મુડા કર્યું ના હોય તો.
માએ જો.
ખાઈ લે ને તું પેલા માયા વાળા.
ટીયો ટીયો કરી દે.
ટીયો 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 ડિચક્યા.
જે મસ્તી થાય ને દેવ. જો, આ તો ઓનલાઈન નવું ટોસ્ટર મંગાવ્યું છે આપણા એરું. ગરમ ગરમ છે, સારું શેકી દીધું, ડાઘો પડી ગયો તો ઓનલાઈન મંગાવ્યું હતું મીશો પરથી. અને એના પર જમીને તો બ્રેડ શેકી લીધી કે જામવાળી ખાવી છે, તો બધું નાખીને આપણે એમાં જામવાળી સ્લાઈસ બની અને તો બેઠા છે હમ દુકાન જો જમીન આવી.
મારું વીડિયો કહું.
હા, ખાધે રાખો. જો કલર જવા નીકળીએ છે. આમ બતા હું જમીન દેવાંશ. દેવ, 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 હાય. હમ ઈ પણ ઈ કાં જવાનું? અને તારા બગીચામાં જવાનું? જો મસ્ત બગીચો ને. તારા બગીચામાં જવાનું? હમ આ બેસવા જવું? તારે બેસવા જવું? કેટલી વાર જવાનું? એ કણ કુકુ આવો. જો, બહુ દિવસ પછી કલરનો નજારો જોવા મળે બજારનો. બજારનો છે, આપણા ઘર સાઈડનો. બહુ દિવસ પછી આપણા ઘર સાઈડનો હવે નીકળીએ ઓટો મારવા નહીં જેવી દૂધ લેવા. દેવાંશભાઈનું દૂધ પતી ગયું છે, હવે બજારમાં જોઈએ છીએ. અમૂલ પાર્લર જવા જઈએ, ઓટો મારીએ. દેવ, શું આવ્યું બતાવજે મને. ઓ તારી, સમજી આવ્યું? બે આયા, એક જ આવ્યું બીડું. આ પડીકું લાયા હતા આવું ચોકલેટ વાળું, એમાંથી ચોકલેટ નહીં દેવું. અને આ બધું શું લાયા તું? આટલું બધું માં કેટલા વાળું? પાંચ પાંચ વાળું. અરે, કોનો ઓલે લાયો? જોજીને પહેરી તમારે લેવું છે? શું કે પપ્પા ના પો ના છે નહીં હાલ તો કે.
લડાય નહીં, નકર મારે.